મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા જિલ્લાના વિજાપુરમાં ફૂડ વિભાગના દરોડા. ડિવાઇન કંપનીમાંથી ભેળસેળયુક્ત પનીર 649 કિલો પનીરનો જથ્થો કરાયો જપ્ત. વિજાપુરમાં મહેસાણાથી હિંમતનગર જવાના હાઈવે પર આવેલા આવકાર વેરહાઉસમાં આવેલી ડિવાઇન ફૂડ નામની કંપનીમાં શંકાસ્પદ પનીર બનાવવામાં આવતું હોવાની બાતમી મળી હતી. આ બાતમી આધારે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ફૂડ વિભાગની ટીમે તપાસ હાથ ધરી, જેમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો અને પનીરમાં ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડનો એસિડિક એસિડનું પણ વાપરવામાં આવતું હોવાની શંકા હતી. અધિકારીશ્રીઓએ ગંભીર ભેળસેળ થતી હોય ફૂડ વિભાગે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ફેક્ટરીમાંથી 649 કિલો પનીરનો જથ્થો જપ્ત કર્યો, જેની કિંમત 1,60,800 થાય છે. જેની સાથે પનીર બનાવવામાં વપરાતું 238 કિલો પામ તેલ, જેની કિંમત 32,130. આમ ફૂડ વિભાગે કુલ રકમ 1,61,930નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. આ ઘટનાની જાણ થતાં જ ફેક્ટરીના માલિકે ત્યાં રિપોર્ટિંગ કરી રહેલા G24 કલાકના રિપોર્ટર સાથે હાથ સફાઈ કરી અને તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ સાથે ત્યાં એબીપી અસ્મિતાના રિપોર્ટર હારૂનભાઈ નાગોરી હાજર હતા. ફેક્ટરીના માલિક ગુંડાગર્દી ઉપર ઉતરી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પત્રકારે વિજાપુર પોલીસ સ્ટેશનમાં ફેક્ટરીના માલિક ઉપર ગુનો દાખલ કર્યો. 370ની કલમ મુજબ વિજાપુરની પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડવાના ચક્ર ગતિમાન કર્યા છે. હા, સૂત્રોની માહિતી મુજબ આ ફેક્ટરીના માલિક ફેક્ટરીને તાળું મારી લાપતા થયા છે. આ ઘટનાને વિજાપુર પત્રકારોએ વખોડી કાઢી છે અને જલ્દીથી આરોપીઓને પકડી વધુમાં વધુ સજા થાય તે માટેની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.